નમસ્તે, મારું નામ કેતન પરમાર છે અને હું સરકારી બુનિયાદી સ્ત્રી અધ્યયન મંદિર સુરસાગર ખાતે જે PTC College ચાલે છે ત્યાંથી હું અને મારા સ્ટાફ મિત્રો તથા મારી આ તાલીમાર્થી બહેનો એફવાય અને એસવાયની બહેનોને અમે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ અહીંયા મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી છે, જે કીર્તિસ્તંભ ખાતે સ્થિત છે, ત્યાં અમે આવેલા છે. ત્યાં અહીંયા આવ્યા પછી અમે ઘણું બધું જોવા મળ્યું અમને. એની અંદર જે જૂના જમાનાની અંદર જે મેન્યુસ્ક્રિપ્ટ લખાતી હતી, એ મેન્યુસ્ક્રિપ્ટ કેવી રીતે લખાય છે, એ એની અંદર કયા કયા ઇંકનો ઉપયોગ થાય છે, એ ઇંક ક્યાંથી બને છે, કેવી બને છે અને એ લખવા માટેની પેન પણ અલગ અલગ પ્રકારની હોય છે, એના વિશે સમજ બહુ સરસ આપી અમને.
હાય, મારું નામ રોહિત જૈમિની પરેશભાઈ છે. હું સરકારી બુનિયાદી સ્ત્રી અધ્યાપન મંદિર સુરસાગર વડોદરાથી આવું છું. આજે અમે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ, જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરા અહીંયા કીર્તિસ્તંભ ખાતે આવેલું છે, આજે અમે અહીં અ, આ સંસ્થાની મુલાકાતે આવ્યા છે. અમે આવ્યા એટલે અમે અહીંયા જોયું, અ, બધા જૂના જમાનાના તાડપત્રો, ભોજપત્રો એ બધું આવેલું છે. તે બધું અ, ઝાડની એક અ, ખાલ છે, તેના પર લખેલું છે. તે અમે આવીને અહીંયા જોયું.
ખરેખર અહીંયા અમે ઇન્સ્ટિટ્યૂટમાં આવ્યા છે, ખૂબ સરસ મજાની જોવાની અને મજા આવી ગઈ. ત્યાંનો સ્ટાફ પણ એટલો કોઓપરેટિવ છે. હું માનું છું કે તમે પણ એકવાર અહીં આગળ પધારજો અને મુલાકાત લેજો, ખૂબ જરૂરી છે. માર્ગદર્શન સરસ મળશે આપણને અને આપણા જે ઇતિહાસ છે એ જાણવા આપણને મળશે. Thank you.